પૂરા પૂરા. 400, 451, 51 રૂપિયા બોલું ભાઈ, 451, 51 રૂપિયા બોલું કોઈને, 52, 53, 54, 55, 56, 58, 59, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 72 રૂપિયા બોલું ભાઈ, 76, 74, 75, 76, 80, 82, 85, 86, 90, 91, 91 રૂપિયા બોલું ભાઈ કોઈને, ચાર 91, 91 ને 92, 92, 93, 94, 95, 95 રૂપિયા છે ભાઈ, ચાર 95, 96, 98, 98, 98 રૂપિયા બોલું, 498 બોલો, 98 બોલું ભાઈ.
બોલો, પ્રતિબંધ માલ છે બધો. છન્નો છન્નો. કેટલા ને? છન્નું પાકા આપણો. એને ના પડી એટલે કેટલા થાય?
બીજાના બીજાના 500, 500 રૂપિયા બોલો ભાઈ કોઈને, 501, 1 રૂપિયા બોલો ભાઈ, 501, 1 ને 2, 2 રૂપિયા બોલો ભાઈ, 3, 3 રૂપિયા 503 ને 4, 4 રૂપિયા બોલો ભાઈ, 504.
500 કરો ભાઈ. 500 થઈ ગયા. હાલો. બે બે. હાલો હાલો. ચાર ચાર. ત્રણ વાર.
બોલો, ત્રણ વાર ભાઈ ગાજી.
હાલો ભાઈ, 28 હાલો, 28.
504 ગાજી. 51, 51 રૂપિયા બોલું ભાઈ કોઈને, 52, 52 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 63, 363, 64, 64 રૂપિયા, 65, 66, 67, 68, 70, 71, 72, 73, 75, 75 રૂપિયા, 400 રૂપિયા બોલું ભાઈ કોઈને, 400, 400 રૂપિયા બોલું ભાઈ કોઈને, 401, 1 રૂપિયા બોલું ભાઈ, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા બોલું ભાઈ, 406
હલો ભાઈ, તૈયાર છે, સુપર. હાલો.
બોલું ભાઈ, 406, 6 ને 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા આખા ભાઈ, 415, 15 રૂપિયા ને 16, 16 રૂપિયા, 416 ને ભાઈ બાજુ 416. 11 રૂપિયા બોલું ભાઈ, 411, 11, 12, 12 રૂપિયા બોલું ભાઈ કોઈને, 412, 13, 13, 13 રૂપિયા છે ભાઈ, 413, 13 રૂપિયા, 14, 14 રૂપિયા, 15, 15 રૂપિયા બોલું ભાઈ કોઈને, કોઈને 415 ને
ત્રણ વાર.
હાલો ભાઈ, 181 થેલી ભાઈ.
માસ્ટર સારું છે. 180 કેટલી?
81 થેલી છે.
81.
અહીંયા અહીંયા સાહેબ.
63.
52, 53, 55, 56, 57, 58 થઈ ગયા.
સુપર ગોળા છે હો ભાઈ.
60 60.
260 ને 60 ને ત્રણ વાર.
ઉભા રહેજો, ઉભા રહેજો. 260 રૂપિયા.
હાલો ભાઈ, 280 થેલી દુકાન. હાલો.
53, 53, 55.
53, 54, સુપર રે ભાઈ.
વકીલભાઈ.
ઘરનું છે, હાલો.
59, 56 સુધી.
58, 59, 60, 261 ને 261.
ઉભા રહેજો ગજુભાઈ,
હાલો ભાઈ, સુપર છે.
61 ને ત્રણ વાર. 61 હોય માલ હારો જ હોય મહારાજા.
61 ગણો એમડી.
42, 43, 43, 44.
હાલો, કેટલી છે હજી?
45, 48, 49, 50, 250, 51, 52.
હાલો, 75 થેલી હશે. 75.
52, હે મુનાભાઈ, 52.
સારું, ચાલો.
ત્રણ વાર ફરતી.
41, હાલો, 90 થેલા, 90 થેલા, હાલો ભાઈ, એનું ઈચ્છા ભાઈ.
256, 55, 56, 57, 57, 58, 259, 60 ને ત્રણ વાર.
આવી જજો સાહેબ, હાલો ભાઈ.
139.
48, 48, 49.
અમરેલી અમાર જે હુકમ લાલ.
એ બસ ભાઈ બાબુ.
હાલો ભાઈ.
51.
સારું છે. 168 થેલી.
256.
वो किंग को कमी मार्केट ले लेंगे आज.
248 આપી જાઓ.
40 થઈ ગયા, 40 40 ક્યાં તમારો?
45.